ગઈકાલે જ બગસરા પૂરી કરી, પરિવાર મારી સાથે બેઠો હતો, તો એ અમેરિકાથી આખો પરિવાર હતો. મને પૂછતો હતો કે ભાઈ તમે katha કરો તો બધા કેમ તમારી વાતમાં હા પાડે? લે, કોઈ તો ના પાડવું જોઈએ ને, બધાને જ તમારી વાત સાચી લાગે એવું કેમ? પછી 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 મને કહે કે કોઈને ગુલાબજાંબુ ભાવતો હોય, કોઈને જલેબી ભાવતી હોય, વાત બરોબર છે ને? મેં હું પરિવાર સાથે ચર્ચા કરવા બેઠો હતો, પરિવાર આખો મારી સાથે, કથામાં નહીં, આમ આમ બેઠો હતો, તો હું ચર્ચ મને કે કોઈને ગુલાબજાંબુ ભાવતા હોય, કોઈને જલેબી ભાવતી હોય, કોઈને સોન પાપડી ભાવતી હોય, કોઈને કાજુ કતલી ભાવતી હોય, તો તમે કેવી રીતે નક્કી કરો કે કોને શું ભાવે છે? પછી મેં જરા જવાબ આપ્યો મારી રીતે કે મારે નક્કી નથી કરવાનું કે તમને જલેબી ભાવે છે કે કાજુ કતલી ભાવે છે કે બાસુંદી, તમને શું ભાવે છે એ તમે જાણો. તમને જે ભાવે છે એમાં સાકર છે કે નહીં? મને કે હા. તો મને કે, મેં કીધું મારે સાકરની જ વાતો કરવાની છે, મારે બીજા કોઈની વાત જ નથી કરવાની. હા, પછી તમે જ્ઞાનની વાત કરો, ભક્તિની વાત કરો, મનની વાત કરો, તનની વાત કરો, તમારે જે સિદ્ધાંતને લાવવો હોય એ સિદ્ધાંતને લઈ આવો, વેદાંતને લઈ આવો, પુરાણની કથાઓને લઈ આવો, પણ આના સેન્ટર ઓફ the point એક જ વસ્તુ છે, મારો કૃષ્ણ. ઉસકે ઇર્દ ગિર્દ ચલતા હૈ સબ, સબ ઉસકે ઇર્દ ગિર્દ ચલતા હૈ. હા, કેન્દ્ર મેં વહી હૈ. ઘણા લોકો એમ કે કે ભાઈ પૈસા માટે katha થાય, હવે પૈસા માટે katha આ કરાય? એક તો અપરાધ થઈ જાય, અને બીજું કે પૈસા જ કમાવા હોત ને તો મારા વાલા તમને આટલા બધાને સમજાવી શકું, મારો શોરૂમ ખોલીને પાંચ ગ્રાહકને નો સમજાવી શકું? હે, ન થાય? ઘણા લોકો એમ કે ના વેપાર નહીં, તો તમે તમે ખેડૂત કેમ ન બન્યા? હા, હું સારો ખેડૂત પણ બની શકું. હું અગર ખેતી કરું ને તો સારો ખેડૂત પણ બની શકું. કેમ? બોલે આટલા બધા લોકોના કૃષ્ણના પ્રેમના બીજને રોપ્યું છે તો હું ખેતી ન કરી શકું? ન્યા ન કરી શકું? હે?